વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા 9 ડિસેમ્બર, 2024ના રોજ હરિયાણાના પાણીપતથી વીમા સખી યોજનાની શરૂઆત કરશે. LICની વીમા સખી યોજના શિક્ષિત મહિલાઓ માટે છે, જેનો ઉદ્દેશ્ય તેમને આર્થિક રીતે મજબૂત અને આત્મનિર્ભર બનાવવાનો છે. LIC વીમા સખી યોજના માટે અરજી કરતી મહિલાઓ ઓછામાં ઓછું ધોરણ 10 પાસ હોવી જોઈએ. વીમા સખી યોજનાઓમાં જોડાવા માટે મહિલાની ઉંમર 18થી 70 વર્ષની વચ્ચે હોવી જોઈએ. 3 વર્ષની તાલીમ પછી આ મેટ્રિક્યુલેટેડ મહિલાઓ એલઆઈસીમાં વીમા એજન્ટ તરીકે કામ કરી શકશે. આ યોજના હેઠળ શિક્ષિત મહિલાઓને પ્રથમ 3 વર્ષ માટે તાલીમ આપવામાં આવશે, જેથી લોકોમાં નાણાકીય સમજણ વધે અને વીમાનું મહત્વ સમજાવવામાં આવે. આ સમયગાળા દરમિયાન તેમને આર્થિક સહાય, સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. વીમા એજન્ટ તરીકે કામ કરતી મહિલાઓએ તેમના વર્ષમાં વેચાયેલી ઓછામાં ઓછી 65% પોલિસી બીજા વર્ષના અંત સુધીમાં સક્રિય હોવી જરૂરી છે, જેમાં પ્રથમ વર્ષે 7,000 રૂપિયા પ્રતિ માસ, બીજા વર્ષે દર મહિને 6,000 રૂપિયા, ત્રીજા વર્ષે દર મહિને 5,000 રૂપિયા મળશે.